કોઈ જાનની માલિકા વિઘ્ન નો આવે, હો હાશમી લાવો, હું મોર માર્ગ કરતી છું. અને તેથી ભાઈ મેરખિયાને કીધું કે હે મારા વીરા, હવે આ પોઠડો ફલાણ, હા તારી બેનને મય વેસવા જાઉં છું. અને તેથી ભાઈ મેરખી પોઠડો ફલાણ્યો ની હાથે બેનું નાના નાના ઘડુલિયા રહી ગયા હોય, અવળી ગુલાટ મારી રબારીણું બનીને તેથી મયારણ બની અને પારગઢના માર્ગે હાલ્યો. એ ભાઈ મેરખિયા પોઠીડા પલાણ દો, મારી ખોડલમાં હાલ્યા છે મૈડા વેચવામાં.
ભાઈ મેં
હા મા,
ભાઈ મેં કિયા પોઠીડા પલાણ દો, મારી ખોડી જાય માલ્યા રે મૈડા વેસવા.
હા માસ્તર, હા
જય ખોડિયાર, જય ખોડિયાર. મારે વનાભાઈ જીવાભાઈ બોળિયા એક પાંચ હજાર રૂપિયા આપે બાપ, મારી ખોડિયારની વાત ને વધાવો, મારી જોગમાયા જાજુ આવે બાપ.
હા બાબા, એ જીવતા રહ્યો બાપ, જીવતા રહ્યો.
હા બોળિયા, ભાઈ મેં કિયા પોઠીડા પલાણ દો,
હા બાપા, હા.
આજ મારી ખોડિયાર ને જમવું છે મૈડા વેસવા. આ માધ્યમ આ આ ખાંભડા
હાથ બેન કરિયેલા પરિયાણ દો, પરિયાણ દો, મારા કોડલ માયા રે મૈડા વેસવામાં.
સાતે બેને કર્યા છે પરિયાણ તો, મારી ખોડિયાર મામે જવું છે મૈડા
જેમ મારી આય ખોડિયાર ચારણ રૂપ ધારણ કરી ધીમે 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 પારગઢના સીમાડાની માથે. પણ વાંઝો ઊભો થયો કે બાયુ ક્યાં જાવ? અરે વાંઝા મારા વીર, હું તને વીર કહીને વર્તું ભાઈ. જૂનાની ચારણ છું અને જૂનાના હોળ હઠના ધણી ગંગાજળા કવા રાજ પોખાવા જાય છે, તો અમે પારગઢના પાદર દાંત લેવા જઈશ. મારા વીરા, તારી ધગધગતી ધૂણી લઈ અને રસ્તામાંથી ઊભો થઈ. ખૂબ ખૂબ માં ભગવતી સમજાવે, પણ છતાં વાંઝો સમજો નહીં. વિનાશ કાળે વિનાશ બુદ્ધિ થઈ જાય હો, સમજે. પણ તેથી મારી ભગવતી માં ખોડિયાર કહે છે કે હે વાંઝા, ઊભો થઈ જા મારા વીરા, તને વીર કહીને વર્તું. પણ જ્યાં માં મનાવવા માંડે વાંઝો આગળ આગળ પગ ભરવા માંડી ગયો છે. શોભતા અણશોભતા જ્યારે માતાજીને સવાલ કીધા ત્યારે મારી ભગવતી મારી ખોડિયાર બાપ કરોજમાં થઈ ગઈ. જેની માથે લાલ લોબળી હતી, સમ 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 રૂવાડા બેઠા થઈ ગયા. પણ મારી આવડે બાપા ભેળિયો ઝાટકો બાપો.
જય ખોડિયાર, જય ખોડિયાર.
આવડે જેથી ભેળિયો ઝાટકો અનકર્યા વાંઝાના બે ભાઈ. પણ દાતાણ દાતણ પાટાના બાપ જા. કેમ માતાજી એક ભેળિયાનો ઘા કરતા વાંઝાને ઊભો ફાડી દીધો. એક પારગઢામાં ઘા કર્યો ને એક જુનાગઢામાં. પણ કમરુ દેશની સાધેલી મહાન મેલડી વાંઝાને બડક દઈને બેઠો કર્યો.
માં ખોડિયારને પરસેવો વળી ગયો પણ વાંઝો મરે નહીં. બેન કોણ છો તું? કે હું કમરુ દેશની સાધેલી મસાણની મેલડી છું. તો આ વાંઝો આટલું બધું તને શું ખાવા આપે છે? આટલું બધું કામ કરજે, આ પારગઢ ચા જૂનો બાર મહિના થાય તારે ખવાશર ચોખા આપતો, એ ખવાશર ચોખા હાટું થઈ અને આજ તેત્રીસ કોટી દેવની લાજ લેવો. મારી મસાણી મેલડીને મારી આય ખોડિયાર કહેશે કે હે બેન, આ તેત્રીસ કોટી ધુપાણાની માલપા એ આય અને અત્યારથી માં ખોડિયાર તને ભૂતમાં એલો ભાગ આપશે. તેથી મારી ભગવતી જોગ માયા મહા મેલડીને કીધું અને ધુપાણાની માલપા આવી ગઈ અને આ વાંઝાને માર્યો. તારે પારગઢના પરમારે માથે તોપ રાખી હતી. વાંઝા જો તોપ ફૂટ જાય એટલે બીજી વ્યવસ્થા કરજો, મારી વાત ન રાખશો. અહીંયા જયારે માં ખોડિયારે વાંઝાને માર્યો તો આ પારગઢમાં તોપનો અવાજ થયો કે ભાઈ હવે વાંઝો કામે આવી ગયો, હવે શું કરશું? કે આપણા ગામની માલપા આયલ બોદર અને રાના રસપૂત છે, વાત કરો અને વ્યવસ્થા કરવા માંડો કે હમણાં જાન આવી જશે. હાથ કોહાર જારના લાડવા બનાવી નાખો, સમુદ્રમાં જાર નાખી દો, આમ નહીં તો આમે મારી નાખો, પોખાવા દેવો તો નથી. તેથી મારી આય ખોડિયાર ધીમે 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 પારગઢના પાદરમાં આવી ગઈ. મધ માણેક શોખની માલપા દેવત બોતલ આયર રાણા રસપૂત ઉભા છે કે આમ શોખ વટવા ન દે તા માથું કાપી નાખી. આ ધીમે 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 માં ખોડિયાર ઈ પરમારના માંડવી આવ્યા. ભાઈઓ, અમારા નાનો બાળક છે, આને ભૂખ લાગી છે, અને ખાવા દો ને. ક્યાંથી આવો છો? કે જૂનાની જાનમાં આવ્યા છીએ ને અમે ચારણ છીએ અને અમે દાંત લેવા આવ્યા છીએ. તા હારતી હતા સા કરતા કેટલી બહુ ગરમ ગયેલા કે ભાઈ આમને એકને હાથે આપી દો ને. માં ખોડિયાર કે અમારે નથી જમવું, પણ અમારો ભાઈ નાનો હશે ને એને એક જમવું છે. તેથી મારી આય ખોડિયારે કીધું કે જા બાપ મારા વીરા હાથે કોહાર છે ભર્યા. પણ તેથી મારી વીસ ભુજાળી ચામુંડાને માં ખોડિયારે કીધું કે જા બાપ, હવે હાથે કુહાર આરોગી જાણ હાથ હાયર ભર્યા છે. અને તેદી મારી સોટેલાના સાયા વાળી, કોટડાના કાંગરા વાળી, જે રાજસ્થાનની ધરતી છોડીને આવીને આપણી ધરતીમાં એને મનાણ માંડ્યું. પણ કેડે મા સાવુંડા કેડે બની ગયા યાદ તમે પાતળા. અરે રે ઓલું ભૂખ બનાવ્યું માં ખોડિયાર દોદળું. પણ મેં કાકા અરે ઈ માં ખોડિયા તજને ખોજે મારવો. અન તેદી એવો લીધો માતે એ અવતાર. ક્યારે બની ગયા માતાજી પાતળા, મુખ બનાવી નાખ્યું હોદોદળું અને હાથે કોહાર માથે ઉતરી પડ્યા. તેથી સાત પાડા અને સાત સાંદરા એકલીએ મારી આરોગ્ય, તેથી સળું ન પગ્યું. આજ મને સામું હાથે કોહારની માથે હાથ મેકી દીધો. માં ખોડિયાર હાથ સમુદ્ર પી જઈ, હાથ કોઠા આરોગી જઈ, તો આ કે માતાજી હાથ તો મારો આઠો છે. તારે પરમારને થયું કે મારું બધું જાનમાં સત હોવું જોઈએ, નકર કે આવડું છોકરું કોઈ હાથ કોહાર લાડવાના હાથ હાયર ભર્યા છે. માં ખોડિયાર આવી અને ઝાપે ખડા થઈ ગયા કે એ ભાઈઓ, આપણે હવ દેવાળું છે ને, હવની હારે વીર છે, એ વીરને ડાકણું બનાવો અને પારગઢની બજારમાં વ્યાતા કરો ને કે હમણાં મરસોકમાં માથું કાપી નાખે. એ વાત કરતા વાર લાગી જાય. અને પારગઢના પાદર એવી ડાકણું બનાવી જેમ ભોળાનાથ હિમાલય માથે ગયા હતા ને ડાકણું બનાવી, એવી માં ખોડિયારે પારગઢ ડાકણું કરી. બજારે બજારે આ જાય આ જાય આ જાય, ચા વરઘોડો ઠેઠ તોરણની માલપા આવીને ઉભો રહ્યો. તારે ખોટા પરમાર કહે છે કે બાજુ ભારે કરી, આ તો હવે તો તોરણમાં પહોંચી ગયા. ઈએ ઈએ પણ ગંગાદળો માં ખોડિયા ગંગાદળો આવશે યાદ તોરણમાં. અરે રે ઓલા મોંઘા કરી લે મારી ગળધરાની એ ખોડિયા.
પણ માંડવે ખોડિયા માંડવે તરવારના તોરણ બાંધ્યા છે. અન વજાયું ગમ મલકાવા જાની છે. અરે બાપ, માં ખોડિયાર કે તોરણમાં લઈ લીધા, પણ હજી વાંઢામાં હરો હરો વધ્યા ભરી. તરવારના તોરણ બાંધ્યા તો શેડો અડદ મસ્તક કપાઈ જાય. શરીરની મારી પાસે હાદુલો સિંહ નીકળે તો થાપો મારીને મારી નાખે. તેથી મારી આય ખોડિયાર હે મારી કાશીના મળારની મારી ચાર જોગની ફૂલબાઈ જોગણને કીધું, બાપ હવે ચારેય બહેનો આવી એના સોરવા હાશવી લે. ત્યારે મારી લાલબાઈ, ફૂલબાઈ, અમરબાઈ, કેહરબાઈ ચારે થઈ અને ચકલીનું રૂપ લઈ અને સોરીના માથે આવી બે. અને આગળ સોરી ચિત્રતા એની માલિકા કુમાર ભગત એવા ખંચેથી હાવજ ચિત્રતા પણ એ વાંઝાએ મલપા મૂક્યા તો એમાં એ ચિત્ર હતા, નિશાન હતું. અને વીર ખેતરને કીધું કે ભાઈ આ સોડવે બેહી જા, જો ઊભો ન થતો આમાં હાવજ ન નીકળે. મારી આયુનો આગેવાન વીર ખેતલો માં ખોડિયારનો ભાઈ સોડવો હાંસવીને બે. અત્યારે ગોરબા લગ્ન હોય એટલે ગમને પાણો લાવીને મેકી દે ને પાછો ગમને નાખી દે કે જેવી તે વસ્તુ નથી. મારી આય ખોડિયાર સોડવો હસવા બે અને શરીરની માલપા બેઠા. તારે હોડા પરમારના હાથ હેઠા પડી છે, ઘાવ ભારે, હવે કોઈ ઈલાજ નથી રહ્યો. પણ ચારણ ભાટ કવિ હતા કે બાપુ એક ઈલાજ છે. શું? કે આજ તમારી જે હુમલ તે પરમાર દીકરી બેઠા છે ઓરડાની માલપા, એ દીકરીને વાત કરો તો તમારો છેલ્લું એક કામ છે. ખોટા પરમાર જઈ અને હુમલદેવ પરમારની દીકરીને કહેશે કે બેટા તારા બાપુની લાજ હવે તારા હાથમાં છે અને હાલે આવડ્યા કટાર સોરીની માલ પર પ્યાલો મંગળ વર્તન એટલે માથું કાપી નાખજો બેટા. આશા પાનેતર ઓઢી ગોરબાઈ હાથ પડ્યો, કન્યા પધરાવો. ધીમે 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 હુમલદેવ પરમાર માંડવામાં આવ્યા અને જ્યારે બિરાજમાન થયા હતા માં ખોડિયારને ખબર પડી કે મારું બુટ ભારે.